pawertrek ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. ઓનર છે અશોકસિંહ. વ્યાજબી ભાવે મળી જશે, ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વેચાઈ જાય તે પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરજો. વિડીયોની અંદર ટ્રેક્ટરની A to Z માહિતી મળી જશે, તમારે ખાલી વિડીયો પૂરો જોવાનો છે. જો વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવાય આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરી લેજો. pawertrek 439 tractor છે, જેના ઓનર છે અશોકસિંહ. મોડલની વાત કરું સૌપ્રથમ 2010ના મોડલનું ટ્રેક્ટર અને 12મો મહિનો, વન ઓનર ટ્રેક્ટર છે, એક જ માલિકે ચલાવ્યું છે. રાજકોટનો નંબર છે અને કલરની અંદર ટચિંગ કરવામાં આવ્યું છે, બાકી ઓરિજિનલ કલર છે, કલર ટચિંગ જ જોવા મળશે. અને ડીઝલ પંપ છે તે આખો બનાવેલો છે, બ્રેકના પટ્ટા પણ નવા નાખેલા છે. Engine gear hydraulic front brake બધું સારું, સ્ટેરિંગ કમ્પ્લેટ અને હાઇડ્રોલિક ગેર બધું કમ્પ્લેટ છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી ટ્રેક્ટર અંદર સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા જોવા મળશે અને ટાયરનું કન્ડિશન પણ સારું છે, તમે જોઈ શકો છો. મીડિયમ કન્ડિશનમાં ટાયર અને ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું છે. વન ઓનર ટ્રેક્ટર જોવા મળશે. કિંમત 2 લાખ રાખવામાં આવી છે. અંદાજિત કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી જય ભવાની હોટેલ પાસે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ 81559 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.